શાળાના આચાર્યશ્રી, ગામમાંથી પધારેલ ગ્રામજનો, ગુરુજનો તથા મારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, હું રબારી નીતલબેન સુજાભાઈ, હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. હું આપની સમક્ષ છવ્વીસમી જાન્યુઆરી વિશે સ્પીચ રજૂ કરીશ, તે આપ સૌ શાંતિપૂર્વક સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. ભારતની પ્રજા ઉત્સવ પ્રિય છે. આથી વર્ષ દરમિયાન ભારતમાં અનેક સામાજિક, ધાર્મિક અને રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, જેમાં પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી એ આપણા રાષ્ટ્રીય તહેવારો છે. આ તહેવારોની કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવે છે. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો દેશ આઝાદ થયો હતો. ત્યારબાદ આપણા દેશને આવડા મોટા દેશની પ્રજાની સુખાકારી, સલામતી અને દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે એક પોતીકું બંધારણની રચના કરવામાં આવી. ભારત દેશ એક ઉમદા પ્રકારનું બંધારણ પામે તે હેતુથી બંધારણ સમિતિએ વિશ્વના વિવિધ દેશોના બંધારણનો અભ્યાસ કરી આપણા દેશની બંધારણ સમિતિની રચના કરવામાં આવી. આપણા દેશને આઝાદ કરવા માટે તથા સ્વાતંત્ર્ય મેળવવા માટે દેશના વિવિધ સ્વાતંત્ર્ય સેનાનીઓએ બલિદાન આપ્યા છે. તેમને આપણે કેવી રીતે ભૂલી શકીએ? મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, સ્વામી વિવેકાનંદ જેવા વિવિધ સ્વાતંત્ર્ય સેનાનીઓએ આપણા દેશ માટે વિવિધ કાર્યો કર્યા છે. એમને આપણને સ્વતંત્રતા નથી મળી. આજે કેટલાક નામો જે વિસ્મૃતિમાં ખોવાઈ ગયા છે, પરંતુ આજે પણ તેમના માટે આપણામાં આદર રહેશે. કોઈ પૂછે કે નસીબ એટલે શું, તો કહેવાનું કે એકસો પંચાણું દેશ છે, તેમાં ભારત મારો દેશ છે. મારો જન્મ ભારતમાં થયું છે, હું ભારતની દીકરી છું, તે મારું નસીબ કહેવાય. સાહેબ, ભારત સોને કી ચીડિયા કહેવાતું હતું. જ્યારે ઇંગ્લેન્ડમાં બસો જહાજ સોનાના ભરાઈને ગયા ને, ત્યારે ઇંગ્લેન્ડ અધિકારીઓ રાજી થયા કે વાહ, આજ તો આપણે ભારત દેશ લૂંટી લીધો છે. ત્યારે અંગ્રેજ અધિકારીએ કીધું કે ના સર, આપણે ભારત દેશ નથી લૂંટી લીધો, હજી તો ખાલી બંગાળની ખાડી લૂંટીને આવ્યા છીએ. અને આજના આપણે આવા શુભ અવસર પર આપણા વીરોને યાદ કરવા પડે છે. જ્યારે લાલા લજપતરાય પર લાઠીચાર્જ થયો ત્યારે તેમના મૃત્યુ થતા તેમના સપના દર્શન બધા જ યુવાનો કરતા હતા. ત્યારે એક નોજવાને આવીને તેમના સપના દર્શન કરી મુઠ્ઠી ધૂળ હાથમાં લઈને પ્રતિજ્ઞા લીધી કે લાલા લજપતરાય બાપ, મને ખબર છે કે તને કોને માર્યો છે. દસ દિવસની અંદર એને દબેડીને નાખું ને તો હું ભગતસિંહ નહીં. અને દસ દિવસની અંદર ભગતસિંહ તે અંગ્રેજ અધિકારીને ખુલ્લી છાતીએ ગોળી મારી અને કહે છે, સવારે તે સમાચાર પત્રમાં આવે છે અને તેમના પિતા કિશનસિંહ ચાવડા એટલે કે અને તેમના માતા વિદ્યાવતી કૌર તેમને કહે છે કે મને એવું લાગે છે કે આમાં ક્યાંક ને ક્યાંક આપણા ભગતનો હાથ હોય, આવું ભગત જ કરી શકે. ત્યારે વિદ્યાવતી કૌર એટલે ભગતસિંહની માતા કહે છે કે તમને તો ખાલી લાગે છે ને કે આમાં ભગતનો હાથ હોય, મને તો મારા ધાવણ ઉપર અને મારા લોહી ઉપર વિશ્વાસ છે કે આ ભગત જ હોય. ખુલ્લી છાતીએ અંગ્રેજ અધિકારી.
ગોળી મારે ને તે બીજાનું કામ નથી સાહેબ. અને ભગતસિંહને છેલ્લી ઈચ્છા પૂછવામાં આવી કે તમારી કોઈ છેલ્લી ઈચ્છા હોય તો જણાવો, ત્યારે ભગતસિંહ કહે છે કે મારી છેલ્લા છેલ્લી ઈચ્છા એટલી જ છે કે તમને મને જલ્દીથી ફાંસી આપી દો, કે હા તમે મને જલ્દીથી ફાંસી આપી દો. જો આ ભગત મરે ને તો હવે ઘરે ઘરે ભગત જન્મવાના છે અને હવે તો અમને લાખે વાતે આઝાદી મળવાની જ છે સાહેબ. આવા ભગતસિંહ હતા જેને આપણે આજે પણ યાદ કરવા પડે છે. અને ભગતસિંહ છેલ્લે કહે છે કે लिख रहा हूँ अंजाम जिसका कल उसका आबाद आएगा, लिख रहा हूँ अंजाम जिसका कल उसका आबाद आएगा, और मेरे खून का एक एक कतरा इनकलाब लाएगा, मेरे खून का एक एक कतरा इनकलाब लाएगा। मैं रहूं कि ना रहूं मेरे वतन वासियों, मैं रहूं कि ना रहूं मेरे वतन वासियों, लेकिन मेरा आपसे वादा है मेरे वतन वासियों, मेरे मरने के बाद वतन पर मरने वालों का बेशुमार आएगा, मेरे मरने के बाद वतन पर मरने वालों का बेशुमार आएगा। अस्तु।